નમસ્કાર, સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો ચીનના એક સમાચારે સૌ કોઈને ચોંકાવી દીધા છે. ચીનમાં એક મહિલા દ્વારા પોતાની ત્રેવીસ કરોડથી વધુની સંપત્તિ તેના અ, બિલાડી અને કૂતરાના નામે કરી દીધી છે. ત્યારે આ સમાચારને લઈ હર કોઈ ભારતીયના મનમાં અનેક પ્રશ્નો થઈ રહ્યા છે અને સૌથી મોટો પ્રશ્ન કે શું ભારતમાં પણ આવું શક્ય છે? ચાલો જાણીએ અમારા અહેવાલમાં.
ચીનની એક મહિલાએ તેની ત્રેવીસ કરોડ રૂપિયાની પ્રોપર્ટી તેની પાલતુ બિલાડીઓ અને કૂતરાઓને ટ્રાન્સફર કરી હતી. હવે આવી સ્થિતિમાં લોકો સોશિયલ મીડિયા પર સવાલ કરી રહ્યા છે કે શું ભારતમાં પણ આવું કરવું કાયદાકીય રીતે શક્ય છે? તો ભારતમાં વ્યક્તિ માટે કાયદેસર રીતે તેની મિલકતનું નામ તેના પાલતુના નામ પર રાખવું શક્ય નથી. આનું કારણ એ છે કે ભારતીય કાયદામાં પ્રાણીઓને કાનૂની વ્યક્તિત્વ માનવામાં આવતું નથી. પાલતુ પ્રાણીને કાનૂની એન્ટિટી માનવામાં આવતું નથી, જે તેના નામે મિલકત મેળવી શકે અથવા તેની સંભાળ લઈ શકે. જોકે એવી કેટલીક રીતો છે કે જેના દ્વારા તમે કાયદેસર રીતે તમારા પાલતુની સુખાકારી માટે તમારી મિલકતનો ઉપયોગ કરી શકો છો. ભારતમાં તમે તમારા પાલતુ પ્રાણીઓના નામ પર મિલકતને નામ આપી શકતા નથી, પરંતુ તમે તેમની સંભાળ અને સુખાકારી માટે આડકતરી રીતે તમારી મિલકતનો ઉપયોગ કરી શકો છો. આ માટે તમારે કેટલાક કાયદાકીય માળખાનો સહારો લેવો પડશે. ભારતીય ઉત્તરાધિકાર અધિનિયમ ઓગણીસો પચીસ અંતર્ગત વિલની જોગવાઈ છે. આ સિવાય તમે આ માટે ઇન્ડિયન ટ્રસ્ટ એક્ટ અઢારસો બ્યાસીનો પણ ઉપયોગ કરી શકો છો. તમે તમારી મિલકત વિશે એક વસિયતનામું બનાવી શકો છો કે જેમાં તમારા મૃત્યુ પછી તમારા પાલતુની સંભાળ રાખવા માટે મિલકત કોઈને, જેમ કે કુટુંબના સભ્ય, મિત્ર અથવા અન્ય વિશ્વાસુ વ્યક્તિને સોંપવામાં આવશે. તે વ્યક્તિની પાલતુની સંભાળ રાખવાની અને વસિયતમાં આપેલી સૂચનાઓનું પાલન કરવાની કાનૂની જવાબદારી રહેશે. ભારતીય ઉત્તરાધિકાર અધિનિયમ ઓગણીસો પચીસ હેઠળ કરવામાં આવેલા વિલને માન્ય ગણવામાં આવે છે અને તેને કોર્ટમાં પણ પડકારવામાં આવી શકે છે.
તો જે રીતે અ, કાયદા અને નિયમો મુજબ અ, ભારતમાં આ વસ્તુ શક્ય નથી. ભારતમાં કોઈ પણ અ, પાલતુ પ્રાણી હોય છે તો તેના માટે તે પોતાના અ, જે જવાબદાર કોઈ વ્યક્તિ હોય છે કે પાછળ રહેલી વ્યક્તિ હોય છે તેના નામે પ્રોપર્ટી કરી શકે છે, પણ તે પાલતુ પ્રાણીઓ માટે સંભાળ રાખવાનો નિયમ છે. પણ પોતાની જે સંપત્તિ છે પોતાના પાલતુ પ્રાણીના નામે ભારતીય સંવિધાન મુજબ કે ભારતના નિયમ મુજબ નથી કરી શકતા.